હું બકમી ત્રણ પક્કા નાખીને આવે ખા.
આ વિરામ આ બરક તાર તો સાંભળ્યો હતો ને, ત્રણ પડકાર નાખી કામ કર્યું,
પડકાર નાખતી હતી.
ત્રણ પક્કા.
ત્રણ પડકાર નાખી તાર તો સાંભળ્યો.
તો તમે પત્તે તો મૂકો ને તમે ગાતા.
સીતારામ ડાયરાની કેસો બધા મજામાં ને? અટાણે જો હાથ વાગે ગયા, હાડા હાથ જેવું થઈ ગયું. આજ તો થોડુંક મોડું થઈ ગયું ઢોરનું. આજ પાંચ તો દોવા દેતી, પાછી એક ભીં વ્યાણી સો તેને દોઈને ઘૂઘરી દીધી ને આજ જરાક મોડું થઈ ગયું. એ જો વાહિંદાનું હાલે, આપણે કાંઈ માલે ઈ કામકાજ, બીજું તો કામ હોય. અટાણમાં તો વાહિંદા પાણી ને એવું જોઈએ. પાણી હમણાં હિયારો છે જરાક મોડેરા કરીએ. વાહિંદા નાખવા ભૂકો નાખીએ, ભૂકો ખાઈ લઈએ ને પછી હંજવારીયું ઠામની કરે, બે ભાર્યું વાટી આખરની વાટે બાર હાડા બાયરી સેટ પાણી કરીએ, પાછું કરવ્યું ન પડે. રૂંઢે પાસે કરતા હતા બે ટાણા, પણ પીત્યું ન પછી બપોર પછી નવ હાડા ને એવી કરતા ને પછી પાછા રૂંઢે કરીએ એટલી પીએ ન. હમણાં પછી એક ટાણું કરી નાખ્યું, ટાઈટું ને પૂર્યું ઓછું થયું હતું. વાહિંદા તો બધા ઢવળે લીધા. એ અમારે વારવાના છે, ઓલી કે મોઠાણ તો વારે ગયું, આગળ વારવાનું છે ને જે અંદર એક ઢાર્યું છે એ બધું વારવાનું છે. એ બધું વારે ના તો વીસ વાગને ઉઠે જાય. તો આજ રવિવાર છે તે ધમાલ. એટલે કાંઠે જાવું પણ બપોર પછી જાવું હોય તો સાઈડના એના પાથરા કરવાના બાકી છે. અટાણમાં તો લીલાડો ને કરવો હોય તે ટાઈમ ન જોડે. હાલો તો એ છે ને હું વારવા માંડા. એ જો પસવાડે ગુંગણ બાંધવું પડે, કોઈ નેવરા નથી બાંધે, એટલો પૂર હાંભો આવે. હાલો તો એ હું વારવા માંડા, નકર મોડું થઈ જાય. જાય પણ મોડું તો ઘણું થઈ ગયું, મોડું તો થઈ જાય. લુગણા આસ્તા ને જ જાજા હાંજી બધા ધોવે નાખ્યા તા. વિહું ને તો ગમાયણું ઈ જો એટલા માદણા બોલે. આ બધા ઉહળ હું તાર થાહે, નકર તો ભૂકો ખાઈ નો હાથા સાઈડના નોય બધા ઉહળવા જોઈએ. એ ઉહળે નહીં વારે નહીં તે હેઠા ઈવા છે. આમાંથી બધા હાથા વેહું તાર થાય, નકર તો તગારું ભરવામાં નડે.
રામ રામ દાયરાને જીરામ ઘુમરા મારીએ રાપન બે જીરણ કરો ઘુમરા મારે સવારમાં વહેલા વહેલા. જીરું સારું દેખાય, કંઈ વાંધો નહીં. ઘરે બતાડા ઝૂમ કરે જાવું દેખાય, સાયકલ જ દેખાય. સીધા ઠાર જેવું આંખોમાં ઝાકર જેવું છે. મારા પછી ઓલી ની ક્યાં લઈને જાય વાણી પર નોક નોખા ઘુમરા મારીએ. પાણી ટાંકો ખાલી થઈ ગયો. આજ ભરવા જાવ તો સવાર સવારમાં જાવ મોલ કાંઠે થયો. હમ કેટલું છે એમાં? ઓલી કાંઠે જવાનું જો પાણી કીની ભરલા ને કઠીએ નહીં લગભગ તો ચાલે ને આવી તો પાછું ભરી આવી થોડું ખાલી થાય કદે એટલું છે પાણી.
આવું નહીં ચાલે.
પીવાનું પાણીની કાંઈ અમારે થાય જ્યાં ગામમાં ભરવા જવું. હાલ લાવે
વિશુ હાલો.
એટલે સાવ ગો પીએ લઈ આવ પૂરા વાર તો હર્ષ કે પારી તાણે રાપોન જો વિસુ ને મિરકાન હેતુ બધા ચાલે ને આવ્યા સા ને પાણી પારી તાણવાનું હાલે. હું ધીરે ધીરે પૂરા વાર ઘડીક વાર કામ હોય ત્યારે મૂકે દે, વરે કામ હોય ત્યારે ઘડીક વાર આવવાનું. ચાલે વારો આવી છે. હાલ હાલ વિશુ હાલ. હે વિશુ થોડે ને આવે હેતુ હાલ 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 હાલ. હેતુ આજ આવે ને હેતુ આની કોને આજ આજ આવી એની પાસે. હા હેતુ ને કાંઈ લેવી
આવી જાવથી અમે બે જાવ.
ધારથી આવે.
તાતા કરતી આયે બાબા તાતા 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 તાતા.
તાતા તાતા હા હેતુ આવે ગઈ. હા અરે પણ તું હારો હાલી આવી. હા તેડી હતી બાપે હાલી આવી.
પછી પાણીમાં ત્રાપ આવતો તો પછી એ તો બેઠી હતી, પછી દોરે તાણતી હતી ત્રાપાની, પછી આવી બ્રુમ કરતી.
હા હા રૂણીથી મારી કે રૂણીથી ટાઈટ જ લાગતી.
એ સાચી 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 લાગે.
હાલો સાહેબ આપ પીએ લઈએ. પાણી પીએ લે બાપો રાવણ પૈસા પીએ. એ તું તારે પાણી પીવું કોઈ હું પીવરાવે વેટકામ હો.
હું ઊભો વેના આવી.
તું ઢોરી રેવા દે કુસો આગણે ઊભી રે.
ત્રણ પડકાર નાખી કામ કર્યું,
પડકાર નાખતી હતી.
ટાઈમ પક્કા
ત્રણ પડકાર નાખી તાર તું સાંભળી રહ્યો.
તાકા એમ પત્તે.
તો મૂકો ને હેઠું તમે ગાતા આવ.
હા, તને ગાતા આનું કઈ સારા
બાબો
કામ બાબો.